હું મારા છોકરા હાટુ આવી છું. છોકરા હારે પરિવાર આવ્યો છે ને મને પોલીસે પકડીને ગાડી બેહાડી દીધી. આ કેટલી યોગ્યતા છે? અને જ્ઞાન સહાયકની ભરતી કરે છે તો આ પાસવાળાની કરે તો શિક્ષણ બગાડે છે. પાસ ન હોય એને ખોશ દેશ મારી પાસે અને પાસવાળા રખડે છે. આ તો ઓલા જેવું થયું કે લીલું સમ ખેતર આખલા સરી જાય અને ઓલું દૂધણા વાળા એમ નામ રખડે, ગાયું એમ નામ રખડે, મરે, કતલખાને જાય અને લીલું સમ ખેતર આખલા સરી જાય એવું થયું. આ આખલા બધા સરી જાય છે ને અમારા છોકરા રડે, બધા રખડે છે. જગ્યા વધારો, જગ્યા વધારો,
1થી 5માં જગ્યા વધારો,
જગ્યા વધારો, જગ્યા વધારો,
1થી 5માં જગ્યા વધારો,
જગ્યા વધારો, શિક્ષણ સુધારો,
જગ્યા વધારો,
શિક્ષણ સુધારો.
બધામાં 70% જગ્યા તો કેમ આમાં 25% અમને ન્યાય આપો,
ન્યાય આપો,
ન્યાય આપો,
1થી 5માં ન્યાય આપો.
હાલ વિદ્યા સહાયકની જે ભરતી બહાર પડી છે તેમાં ધોરણ 1થી 5માં સૌથી વધુ ખાલી જગ્યાઓ છે અને સૌથી ઓછી ધોરણ 1થી 5માં અત્યાર સુધી ભરતી કરવામાં આવી છે. તો તેમાં સૌથી વધુ ફોર્મ પણ ભરાયા છે. ધોરણ 1થી 5માં હાલ જોવા જઈએ તો 22,000થી વધુ શિક્ષકોની જગ્યા ખાલી છે. કચ્છ જેવા જિલ્લાઓ ખાલી ખમ પડ્યા છે શિક્ષકો વગર, ત્યાં બાળકોનું ભવિષ્ય શિક્ષણ બગડે છે. તો અમારા સરકારશ્રીને એટલી જ રજૂઆત છે કે તેમાં તમે 50% વધારો કરો અને ધોરણ 1થી 5માં સૌથી ખાલી જગ્યાઓ છે ત્યાં અમને 20 વર્ષ પણ અમે રહેવા કચ્છ જેવા જિલ્લામાં તૈયાર છીએ, પણ અમને જગ્યા વધારો કરીને અમને નોકરી આપો.
ભાજપની જ સરકાર છે, ન્યા કેમ 81,000 જગ્યા?
અહીંયા આગળ શિક્ષણ મંત્રીને આવેદન આપવા આવ્યા હતા, એના પહેલાં જ અમને અહીંયા આગળ ડિટેન કરી લેવામાં આવ્યા છે. અમારો મુખ્ય મુદ્દો એ હતો કે 1થી 5માં જગ્યા વધારો. 21,000 જેટલી જગ્યા ખાલી છે. 31/5 બીજી 2,000 જેટલા શિક્ષકો રિટાયર થાય છે. આવી રીતે કુલ 23,000 જેટલી જગ્યાઓ ખાલી થવાની છે, છતાં એની સામે માત્ર 5,000ની ભરતી આપી છે. અમે બીજું કંઈ જ કહેવા નથી માંગતા. અમે એટલું કહીએ, ખાલી જગ્યાની 50% જગ્યા આપો અમને. બીજું અમે કંઈ કહેવા માંગતા નથી.
નમસ્કાર, મારું નામ પરમાર તૃપ્તિ છે. અમે અહીંયા અત્યારે તમે જોઈ રહ્યા છો કે ગાંધીનગરમાં અમારી રજૂઆત કરવા માટે આવ્યા છે. અમારી રજૂઆત મુખ્ય એ જ છે કે 1થી 5માં 21,453 જેટલી જગ્યાઓ ખાલી છે અને 5,000 જેટલી સરકારે ભરતી કરી છે. હવે એટલા 5,000માં તો જોવા જઈએ ને તો કેટલાક તો રિપીટેશનવાળા ફોર્મ છે, તો પછી અમારો નંબર ક્યારે આવવાનો? અને અત્યારે તમે જોવો તો આ શરતી માટે એવું કહેવામાં આવ્યું છે કે હવે વેલિડ ના ગણાશે, તો કેટલાક ઉમેદવારો એવા છે TET 1ના કે જેમની એજ પણ થઈ ગઈ છે, તો એ શરતીનો હવે અમારે શું કરવું? કેટલી મહેનત કરીને અમે પાસ થયા છે TET 1. અને બીજી એ વાત કે જ્યારે લાયક ઉમેદવાર હાજર જ છે તો તે પછી બી તમે જે જ્ઞાન સહાયક છે તેમને કેમ ભરતી કરો છો? મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તમે જગ્યા 21,000 જેટલી ખાલી છે તો તેમાં કાયમી શિક્ષકની ભરતી કરો અને અમને ન્યાય અપાવો, કારણ કે 6થી 8 જુઓ, 9 10 જુઓ કે 11 12 જુઓ, એ બધા જ ધોરણોમાં અત્યાર સુધીમાં 2010થી લઈને 2024માં 25% જેટલી ભરતી કરવામાં આવી છે, પરંતુ પીટીસી જે છે અમારા ઉમેદવારો તેમની સાથે મતલબ 25% જ ભરતી થઈ છે. તો એ તો અમારી સાથે અન્યાય જ થયો ને. તો અમને અમારી ગુજરાત સરકાર માટે એવું કહેવામાં આવે છે કે સંવેદનશીલ સરકાર છે, તો અમારી સંવેદનાને તમે સર સમજો અને અમારી જગ્યામાં વધારો કરી આપો. અમારે બીજું કશું જોઈતું નથી. અમને શોખ ના થાય કે વારે વારે ગાંધીનગર આવીએ, રજૂઆત કરીએ, આવેદન આપીએ, ગલી ગલીઓમાં રેલીઓ કરવા માટે અમને કંઈ શોખ નથી થતો. અને અમારી આપણી લોકશાહી સરકાર જે છે તો આપણો પોતાનો હક છે બોલવાનો, તો એ રીતે અમે રજૂઆત કરવામાં આવી અને તમે જોઈ રહ્યા છો કે જેવી અમારી રજૂઆત પણ પૂરી નથી થતી અને અમને ડિટેન કરવામાં આવે. શાના માટે? અમે શું ગુનો કર્યો છે કે અમને ડિટેન કરવામાં આવે? મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે પ્લીઝ સર, અમારા માટે અમારી સંવેદનાને સમજીને, કેટલાય ઉમેદવારો એવા છે કે જેમની એજ થઈ જશે, એમની શરતી મતલબ કામ ના લાગે, તો અમારી સંવેદનાને સમજીને જ 1થી 5માં જગ્યામાં વધારો કરી આપો. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.